ટેસ્ટી અને ચટાકેદાર ઊંધિયું અને એકદમ મુઠિયા પણ તમારા એકદમ સોફ્ટ. અને આ khathiyavadi undhiyu જો તમે આ રીતે બનાવશો તો તમારું એકદમ ટેસ્ટી ઊંધિયું બનશે અને ખાવામાં તો એવી મજા આવશે ને. આ ટેસ્ટી ઊંધિયું જોવા માટે તમે જો હજુ સુધી ગીતાની રસોઈને સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવી જાય તો એક લાઇક આપી દેજો. તો ચાલો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર khathiyavadi undhiyu. તો ઊંધિયું બનાવવા માટે સૌપ્રથમ તો જે આપણે બધા શાક લેવાના છે એ શાક જે આપણે દાણાવાળા શાક છે એ બધા શાક આપણે બાફી લેવાના છે. તો પાણી લીધું છે, પાણીમાં મીઠું અને થોડા સોડા ઉમેરેલા છે. તો સોડા ઉમેરવાથી શું છે કે આ જે બધા આપણા દાણા હોય છે ને એ દાણાનો કલર એકદમ જ લીલો રહેતો હોય છે અને એકદમ જે ઝાંખો થઈ જાય ને ઝાંખો નથી થઈ જતો. અને બીજું કે એની અંદર જે આ કાળાશ હોય ને એ કાળાશ પણ દૂર થઈ જાય અને એકદમ ગ્રીન ગ્રીન રહેતા હોય છે. તો બધા જ દાણાવાળા આપણે શાક અંદર લઈ લઈશું. વટાણા, તુવેર, પાપડી, 2-3 જાતની પાપડી છે બધી. આ બધા જ આપણે જે દાણાવાળા શાક છે એ બધા જને બાફી લેવાના છે હલકા. એટલે તમારે એક એક સીટી આવે એટલે તરત તમારે એને ઢાંકણ ખોલી લેવાનું અને પછી આપણે એને બહાર કાઢી લેવાનું તરત જ. એટલે શું છે, એકદમ લોચો ન થઈ જાય. અને હવે આપણે આને મૂકી દઈશું, બાજુ પર મૂકીએ અને આ બીજા ગેસ પર મૂકી દઈશું અને આ ગેસ પર આપણે કઢાઈ મૂકી દઈશું. તો કઢાઈ બી લઈ લીધી છે અને એની અંદર આપણે જે બધા શાક છે ને એ શાક તળી લેવાના છે. તો શાક આપણે અહીંયા તેલ લઈ લીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. સૌ પ્રથમ તો આપણે રતાળુને તળી લેવાના છે. તો રતાળું અંદર આપણે ઉમેરી અને એના રીતે ચલાવીને શાક આપણે તરત એને ઉતારી લઈશું, ફ્રાય થઈ જાય એટલે. તો હવે જોઈ શકો છો રતાળું પણ સરસ એવું ફ્રાય થઈ ગયું છે. અને હવે આ એક એક કરતાં આપણે બધા જ શાકને તળી લઈશું. તો હવે આપણે જે બીજું શાક ઉમેરીશું એવું તમને આ તે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધા જ શાક તળી લેવાના છે. હવે આપણે લઈ લઈશું બટાકો. તો મેં બટાકો પણ અહીંયા 2-3 નંગ નાના એવા લીધા હતા. બહુ વધારે આપણે નથી બનાવવાનું, એ ફક્ત આપણે 5-6 જણને થાય એટલું આપણે બનાવવાના છે. અને આ ઉત્તરાયણ સ્પેશિયલ છે કે તમે શિયાળામાં કોઈ પણ સમયે તમે આને બનાવી શકો છો. અને હવે આપણે રીંગણાને અહીંયા કટ લગાવીને મેં 5 રીંગણા, આપણે 10 જેવા રીંગણા લીધા છે, કાળા અને લીલા. તમે કોઈ પણ રીંગણા લઈ શકો છો. રીંગણ તમારે ઓછા લેવા હોય તો તમે ઓછા પણ લઈ શકો છો, પણ આ રીતે આપણે બધા એને ફ્રાય કરી લેવાના છે. તો જોઈ શકો છો રીંગણાને ફ્રાય થતાં બહુ વાર લાગતી નથી હોતી, એટલે ફટાફટ ફ્રાય થઈ જાય છે. તો હવે આપણે રીંગણાને પણ આ રીતે કાઢી લઈશું. અને આ રીતે તો આપણે બધા જ શાક તળી લેવાનું તો તળવાથી સરસ એકદમ અને સરસ બને છે. અને હવે આપણે તળી લઈશું કાચું કેળું. તો આની અંદર તમે, મેં સકરિયું નથી લીધું, તમે સકરિયું પણ લઈ શકો છો. અને આ રીતે કાઠિયાવાડી ઊંધિયુંમાં તમે કોઈ પણ શાક લઈ શકો છો. તો શાક તમે તમારા મનગમતા તમે લઈ શકો છો. તો અહીંયા જે શાક અમે જે ઘરમાં ખાઈએ છીએ એ શાક લીધા છે. અને હવે આપણે ફ્લાવરને તળી લઈશું. તો મેં અહીંયા થોડા નંગ ફ્લાવર લીધા છે, એટલે કે બધું જ આપણે 100-100 ગ્રામ જેવું લીધેલું છે. એટલે તમારે એ હિસાબથી તમારે બનાવવું હોય અને તમારે તમારા પર હિસાબથી તમારે બનાવી લેવું. તો અહીંયા આપણે મેં આટલું લઈને શાક લીધું છે. અને હવે આપણે ફ્લાવર પણ તળી લીધું. બે લીલા મરચાં લઈ લઈશું. અહીંયા લીલા મરચાં જો તમારે વધારે લેવાય તો તમે વધારે પણ લઈ શકો છો, પણ આ કાઠિયાવાડી ઊંધિયામાં આ રીતે લીલા મરચાં પણ ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને હવે આપણે લીલા મરચાં પણ આ રીતે એને ફ્રાય કરી લઈશું. તો જોઈ શકો છો, એને પણ આપણે હલકા એવા શેકી લેવાના છે, તળી લેવાના છે. તો હવે લીલા મરચાં પણ આપણે લઈ લીધા છે અને હવે આપણે બધા શાક તળાઈ ગયા છે. તો હવે આ શાક હું તમને બાજુ પર લઈને હવે આપણે એનો મસાલો કરી લઈશું. મસાલો કરવામાં આપણે લસણ લીધું છે, લીલા મરચાં લીધા છે, આદું લીધું છે. અને હવે આપણે જો તમારે આદું લસણ ના લેવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા શિંગદાણા અને તલ ઉમેરી અને હવે આપણે આને પીસી લેવાનો છે. તો સરસ એવી પેસ્ટ આપણે બનાવી દીધી છે અને હવે ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે મુઠિયાની તૈયારી કરી લઈશું. તો ઊંધિયા માટે આપણે મુઠિયા જોશે. મુઠિયામાં મેં અહીંયા ઘઉંનો જાડો લોટ લીધો છે અને સાથે લઈ લીધો છે બાજરાનો લોટ અને થોડો ઘઉંનો ઝીણો લોટ અને બીજો કે આપણે મેં જુવારનો લોટ લીધો છે. જો તમે ચણાનો લોટ લેતા હોય તો મેં અહીંયા ચણાનો લોટ નથી લીધો, તમે કોઈ પણ લોટ તમે ઉમેરી શકો છો. અને હવે આપણે લાસ્ટમાં બાજરીનો લોટ લઈશું. તો અહીંયા મેં બધા લોટ ઉમેરી દીધા છે. અને હવે આપણે જે મસાલો પીસેલો હતો એનો આપણે એક ચમચી લઈ લઈશું, અંદર થોડા તલ ઉમેરી દઈશું અને પછી આપણે જે મીઠું લઈ લઈશું. અને હવે આપણે એમાં ઉમેરી દઈશું ધાણા પાવડર અને સાથે થોડી હળદર, લાલ મરચું પાવડર અને હવે પછી ઉમેરી આ રીતે જોઈ શકો છો. અને મેં લીધો છે ગોળ અને અજમો, તો તમારે ખાંડ પણ તમે ઉમેરી શકો છો. અને હવે આપણે ખાટો એવો સ્વાદ આપવા માટે લીંબુ. હવે બધું મિક્સ કરીને એનો આ રીતે આપણે એકદમ કઠણ લોટ આપણે જે મિક્સ કરી લેવાનો છે, કઠણ લોટ બાંધી લેવાનો છે અને થોડું થોડું પાણી લઈ લઈશું. તો બધો મસાલા આપણે મિક્સ કરી દીધો છે અને આ રીતે ટેસ્ટી ઊંધિયું ખૂબ જ સરસ લાગે છે. તો મિત્રો, આ રીતે તમે કોઈ પણ સમયે તમે આને બનાવીને ખાઈ શકો છો અને બધા શાકના વિટામિન્સ પણ આપણને મળી જતા હોય છે અને ખાવામાં પણ ખૂબ, અને શિયાળામાં તો શાક પણ એકદમ ભરપૂર આવતા હોય છે, એટલે આ રીતે ઊંધિયું બનાવવામાં બહુ જ ટેસ્ટ લાગે છે. તો આ રીતે તમે એને લોટ આપણે પણ સરસ આ રીતે કઠણ બાંધી લીધો છે. અને આ ઊંધિયું જે આપણે છે એવું નથી કે ઉત્તરાયણમાં જ ખાઈ શકીએ, હરેક જગ્યાએ આપણે હરેક સમયે બનાવીને ખાઈ શકીએ છીએ. જો ઘરમાં કંઈ પણ ફ્રીજમાં શાક વધારે પડ્યા હોય તો તમે આ રીતે મિક્સ સબ્જી પણ બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે આ રીતે મુઠિયાનો લોટ પણ બાંધી લીધો છે અને હવે એની આપણે ગોળીઓ વાળી લઈશું. તો નાની નાની જે સાઈઝના તમારે મુઠિયા બનાવવા હોય, તમારે લંબચોરસ બનાવવો હોય, તમારે રાઉન્ડમાં બનાવવો હોય, તમારે કોઈ પણ રીતે ભજીયા આકારના બનાવવા હોય તો આ રીતે તમારે એના મુઠિયા તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે રાઉન્ડ એવા મુઠિયા બનાવેલા છે. અને હવે મુઠિયાનું તેલ પણ જે આપણે શાક તળેલા હતા એની અંદર જ આપણે ઉમેરી દઈશું. એટલે હવે મુઠિયા પણ આપણે આ રીતે બધા ફ્રાય કરી લેવાના છે. અને આ મુઠિયાને જો તમે પરાઠા, કોઈ પરાઠા સાથે ખાય, કોઈ પૂરી સાથે ખાય, કોઈ રોટલી સાથે ખાય, તો આને કોઈ મુઠિયા અમે એની અંદર ઉમેરેલા હોય તો એમ પણ ખાય. તો હવે આપણે આ રીતે મુઠિયાને બધા ઉલટ પુલટ કરતા જઈશું અને ફ્રાય કરી લઈશું. તો જોઈ શકો છો કેટલા સરસ પણ મુઠિયા આપણા એકદમ ટેસ્ટી અને ચટાકેદાર. તો આ ટેસ્ટી ચટાકેદાર ઊંધિયું બનાવવા માટે ખૂબ જ એકદમ સહેલી રીત છે. અને હવે આ રીતે જો તમે બનાવશો તો તમે હરેક વખતે તમે આ ઊંધિયું બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે મુઠિયા પણ ફ્રાય કરી લીધા છે અને હવે આપણે બધા શાક લઈ લીધા છે. હું તમને જે બતાવું છું તો મુઠિયા કેવા સરસ રીતે આપણે તૈયાર થઈ ગયા છે. તો ફરી પાછા આપણે સેમ અગાઉ એ રીતે બનાવી લઈશું. તો અહીંયા મુઠિયા આપણે લઈ લીધા છે અને આ બધા દાણાવાળા શાક આપણે બાફી લીધા છે, એ પણ સરસ બફાઈ ગયા છે. અને અહીંયા આપણે શાક તળેલા લઈ લીધા છે. અને હવે આ રીતે એમાં આપણે જે રીંગણા છે એને ભરી લઈશું. તો જોઈ શકો છો મુઠિયું તમને એક બતાવું છું તોડીને, તો પણ એકદમ સોફ્ટ અને મોઢામાં ઓગળી જાય એવું. તો તમે શાકમાં ઉમેરશો તો પણ એકદમ પોચાને એવા સોફ્ટ થઈ જશે તો આ ઊંધિયું. અને હવે આપણે આની અંદરથી આ મસાલો લઈ લઈશું બધો એક વાસણમાં, અને જે અડધો થોડો મસાલામાં આપણે લાલ મરચું ઉમેરીશું અને મરચું ઉમેરીને મસાલો આપણે મિક્સ કરી દઈશું. તો મસાલો મિક્સ થઈ ગયો છે અને હવે આપણે આ જે રીતે રીંગણા લઈ લીધા છે એ રીંગણામાં આ રીતે આપણે મસાલો ભરી લઈશું. એટલે શું છે કે બધા શાકને આ રીતે બનાવવાથી એકદમ જ શાક તૈયાર થઈ જાય છે ઊંધિયું. અને હવે આપણે વઘાર લઈ લઈશું. તો વઘારમાં અહીંયા આપણે તેલ લીધું છે, તો ઊંધિયામાં તેલ થોડું વધારે હોય છે અને એની અંદર વઘારમાં આપણે રાઈ લીધી છે. અહીંયા મેં તમાલપત્ર લીધું છે. તમે કોઈ પણ રીતે તમે વઘાર કરી શકો. એક ચમચી જીરું લીધું છે, હિંગ લીધી છે. તમે લાલ મરચાંનો વઘાર કરવો હોય તો તમે લાલ મરચાંનો પણ વઘાર કરી શકો છો. અને અહીંયા મેં લઈ લીધું છે આદુ મરચાં લસણની પેસ્ટ લઈ લીધી છે. અને હવે એને પણ સરસ રીતે આપણે સંતળાઈ ગયું છે, જોઈ શકો છો. અને હવે આપણે આ રીતે મસાલો સારી રીતે સંતળાઈ જાય એટલે એમાં આપણે ઉમેરી દઈશું થોડા તલ. તલનો પણ ખૂબ જ આની અંદર મહત્ત્વ છે, એટલે ઉત્તરાયણ અને તલની પણ તાસીર પણ થોડી ગરમ જેવી છે, એટલે ખાવામાં અને કેલ્શિયમ પણ ખૂબ તલમાં છે. અને હવે આપણે મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. હવે આપણે ઉમેરી દઈશું ટામેટાં પ્યુરી. તો મેં અહીંયા 2 નંગ ટામેટાં લીધા હતા, એને મિક્સરમાં પીસી લીધા હતા. અને હવે આપણે જે ટામેટા પ્યુરી અંદર ઉમેરી દીધી છે એ પણ આપણું સરસ જોઈ શકો છો, સરસ સંતળાઈ ગયું છે મસાલો. અને હવે આપણે મસાલામાં હળદર ઉમેરી દઈશું એટલે સારો એવો કલર પણ સરસ આવી જાય. અને હવે આને થોડું સંતળાઈ જાય એટલે એની અંદર આપણે ઉમેરી દઈશું આપણે જે શાક બાફેલા છે એ શાક આપણે એની અંદર લઈ લેવાના છે. એટલે શું છે કે જે આપણા દાણાવાળા શાક છે ને એકદમ તેલમાં સંતળાઈ જાય. હવે ધાણા પાવડર આપણે લઈ લઈશું અને એને પણ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો વઘાર તો ખૂબ જ ટેસ્ટ એવો સરસ બન્યો છે. તો ઊંધિયું પણ એટલું ટેસ્ટી લાગશે ને એટલું સરસ બનશે ને કે આને તમે 1 કે 2 દિવસ સુધી ખાઓ તો પણ આ બગડશે નહીં. અને હવે આપણે દાણાવાળા શાક અંદર ઉમેરી દઈશું. તો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે અને દાણાવાળા શાકમાં પણ સરસ મેરિનેટ થઈ જાય એટલે શાક પણ સરસ આપણા અંદર દાણાવાળા મસાલો સરસ કોટિંગ થઈ જાય. અને હવે આપણે આ મસાલો સારી રીતે દાણાવાળા દાણા પણ સરસ ચડી તો ગયા છે પણ તેલની અંદર મસાલા મિક્સ થઈ જાય. અને હવે લાલ મરચું પાવડર આપણે ઉમેરી દઈશું. આપણે શું છે કે મરચું આપણે તેલમાં ઉમેરીશું એટલે મરચું બળી જાય, એટલે આપણે પછી ઉમેરવું એટલે શું છે એનો કલર પણ જળવાઈ રહે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી બને. હવે આપણે આ રીતે બધું ચલાવી લીધું છે, એને થોડીવાર આપણે ચડવા દઈશું. તો જોઈ શકો છો. અને હવે આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. તો દાણામાં પણ આપણે મીઠું ઉમેરેલું હતું અને મીઠું તમારે જોઈને ઉમેરવું. તો અહીંયા કિચન કિંગ મસાલો લઈ લીધો છે. તો બધા મસાલા આપણે ઘરના જ બનાવેલા છે અને ઘરના જ લઈ લીધા છે. આપણે કોઈ પણ મસાલો રેડીમેડ નથી લીધો. અને હવે આ રીતે ઊંધિયું પણ સરસ રીતે બનશે. અને હવે આપણે આ રીતે મસાલો પણ સરસ થઈ ગયો છે, દાણા પણ સરસ કોટ થવા આવ્યા છે. અને હવે આપણે આ રીતે ચડવા દઈશું અને પછી અંદર બધા શાક અંદર ઉમેરી દઈશું આપણે. તો પણ સરસ જોઈ શકો છો શાક એવું આપણે આ રીતે હું જોઈ શકો છો મસ્ત તેલની અંદર આપણા દાણા બધા મેરિનેટ થઈ ગયા છે. ને હવે આપણે બધા શાક અંદર ઉમેરી દઈશું. જે આપણે બધા તળેલા શાક છે, ફ્લાવર, કેળા, બટાકા, રતાળું. તો મિત્રો આની અંદર તમારે કોઈ પણ શાક તમે બધા જ ઉમેરી શકો છો. ઘરમાં જે પણ કોઈ શાક વેજીટેબલ હોય તો આ કાઠિયાવાડી ઊંધિયામાં તો બધા જ શાક હોય છે મિત્રો. તો આ રીતે બનાવજો. અને હવે આપણે એને થોડીવાર માટે એ ફરી પાછું આપણે થોડું મીઠું ઉમેરીશું શાકના ભાગનું, એટલે શું છે કે મીઠું પણ અંદર આપણું સરસ એ થઈ જાય. અને હવે આપણે આને થોડીવાર ચડવા દઈશું અને એની અંદર ઉમેરી દઈશું રીંગણ અને મરચાં. એટલે એના આપણે ઉપર આ રીતે મૂકી દઈશું, એટલે સરસ રીતે આપણે અંદર લોચા ન થઈ જાય. તો બધા શાક આપણા તેલમાં સરસ એવા ફ્રાય કરેલા છે. તો હવે આપણે ગરમ પાણી મેં અહીંયા કરેલું છે. તમારે ગરમ પાણી જ ઉમેરવું, નહીંતર શું છે શાકને તમારે એકદમ કલર નહીં જળવાઈ રહે. અને ગરમ પાણીથી શું છે કે તમારો શાકનો કલર પણ એવો ને એવો રહેશે અને તમારા શાકનો ટેસ્ટ પણ સરસ આવે છે. તો હવે આપણે ઊંધિયું તૈયાર થઈ ગયું છે. હવે થોડું ગરમ પાણી આપણે ઉમેરેલું છે, તો જરૂર પડશે તો થોડું પાણી આપણે ઉમેરીશું અને પછી આપણે ઉપર આ રીતે થોડું ચલાવીને એની અંદર આપણે મુઠિયા મૂકી દઈશું. તો હવે શાક આપણે બધાએ ચલાવી લીધું છે અને સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે, જોઈ શકો છો. તો જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવું એકદમ ટેસ્ટી ચટાકેદાર khathiyavadi undhiyu. અને હવે આપણે ખટાશ માટે થોડું લીંબુ લઈ લઈશું. જો તમારે આની અંદર ખાટી આમલી લેવી હોય તો ખાટી આમલી, પણ ખાટી આમલીથી શું છે કે એનો ઊંધિયું જે છે તમારું કાળું પડી જતું હોય છે. હવે અહીંયા થોડી આપણે ખાંડ ઉમેરી દીધી છે. તો ખાંડ પણ સરસ, તમારે ખાંડ ન ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે તમે ટેસ્ટી ટેસ્ટી ઊંધિયું બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે મુઠિયાને એની અંદર બધા આ રીતે ગોઠવી દઈશું, એટલે મુઠિયા પણ સરસ તમારે એની અંદર. અને તમારે જો રોટલી શાક ન ખાવું, અંદર ના ખાવી હોય પરાઠા, તો તમે ઊંધિયાની સાથે મુઠિયાના સાથે પણ ખાઈ શકો છો. તો હવે આપણે ઊંધિયું તૈયાર છે કાઠિયાવાડી અને એકદમ ચટાકેદાર. તો તૈયાર છે આપણું khathiyavadi undhiyu. તો મિત્રો, તમને આ રેસિપી જો પસંદ આવી હોય તો તમે આ રેસિપી ક્યાં ક્યાંથી જોવો છો તો મને કોમેન્ટ કરીને જણાવજો, અને તમને મારી રેસિપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો જોતા રહેજો geetanirasoi. અને તમે કયા ગામમાંથી જોવો છો, કયા શહેરમાંથી જોવો છો તો મિત્રો મને કોમેન્ટ કરીને જણાવજો. તો ઉપર હવે આપણે ધાણા અને કસૂરી મેથીથી એને ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી એકદમ ચટાકેદાર ટેસ્ટી ઊંધિયું. તો મિત્રો, રેસિપી પસંદ આવી હોય તો વીડિયો જોતા જ એક લાઈક આપી દેજો. તો શું છે કે તમે વીડિયો જોવામાં